અને તો કાકા લગતે જવાનું હોય ને પૈસા લઈને જાવ.
કાકા રખડે જતો મારા છોકરા બે.
ગામમાં જ જતા અમે તો. પૈસા આલો ને કાકા થોડા.
પૈસા રૂપિયા નહીં.
થોડા આલો ને.
કાકા જાવ.
ઓલું પુષ્પરાજ આવ્યું ખબર પિક્ચર? ચાલા ચુકેગા નહીં તું.
અરે તારો આ બેઠો બાપે ઝૂકી જાય ને તું એ ઝૂકી જાય, શું ઝૂકેગા નહીં?
પુષ્પરાજ ચુકેગા નહીં સાલા, ચુકેગા નહીં.
ઓલું નમ ને હરી.
હા.
પુષ્પા ટુ.
હા, એ જ એ જ.
રીલ થઈ ગયું.
રેલ થઈ જ ગયું.
હા તો બેસી જતા.
હાલો ને પૈસા.
શું કહે ઉપયોગ નહીં, શું કહે?
હશે હશે.
નહીં જો.
ભૂડો જાણે માગ ઉતાર તમે આવું કરો.
પણ છોકરા આટલી બધી પૈસાની તન તને ખબર નહીં પડતી.
ભાઈ ભૂડો આ હવા ઉજે ને હવા શેતરામ ધોરી હતો.
પણ તારી માને મારી દોષી બનાવું ખુદ નહીં પડતી, પૈસા ઉપયોગ નહીં.
પણ તમે હવા પાસે શેતરામ ચાલતા કે પૈસા નહીં.
પણ નહીં જો.
દાડે ધોરી અડો હન.
ખીજામાં ઉપયોગ નહીં.
તો તમે પૈસાનું શું કર્યું?
અચ્છા ઉલા ઉલા જીને કાની હંગ જાય તું?
મુલા ગટુમાં.
હા તો જાય ને એના ઘરે હજી નહીં હાલો જાય એના ના જાય. ઉપર ના આવે ઉપર.
હું કુદી આવીશ ને.
ઉપર ના કહું.
સાચું કહું, આવીશ ને. ગોતવા ના આવતા તમે.
ના એમ તો આવીશ.
ના, ગોતવા ના આવતા તમે.
ઉપર નહીં આવતા.
ગોતવા ના આવતા જો.
ઉપર હે તો ઉપર
આ બુદ્ધ હીરો. ગોતવા આવે ને તો તમારી વાત આ બુદ્ધ હીરો થાય.
ઉપર ઉપર ઉપર.
આ તો ગટુમાં તો રહેવું હે, મારા કાકે કાઢી મિલે ને ગટુ કેવું ગટુ મારા કાકે તો પૈસા આલ્યા નહીં અને હવે તારે લાવવા પડશે ગમે એમ કરીને એમ.
આ તો ગગો મારા બેટા હજુ આવ્યો આવે સારો ને કાકા કે જઈને મારા કાકો કરે છે. આવા નવા જો ને વળી ખરીને તો કોટી આવી ગયા. લે કાકા, એ કાકા, લે ખાઈ ખાઈ તમામ તો નહીં ખાવા દેતા નહીં, હુવા દેતા નહીં, એવું કરી શું મેળ્યું આવું?
હમ.
તું આ ટોટી મારી સુઈ ગયા વળી.
અરે જો ના, અલા તારા બા એક તો ટાટલા હે ચિયો તમે જતો રહે છે.
અને આ નેતો બોલું તમારું પાછું.
અલા મારા બે તો મારા ચિયો હે. અલા શીખરા, અલા છોકરા તું ચમ આવ્યો બેટી અત્યારે?
હોવે કાકા,
ચા ગયો તો?
હું ગામમાં જતો, પૈસા ખૂટ્યા તો પૈસા લેવા આવ્યો હતો.
ચમ ગામમાં ગયો તો? પૈસા લેવા આવ્યો?
હોવે, એટલે ગગો ગાડો નહીં તમે બેના ફરવા જાવ ઓલું
ચા કન જાવું હે? હા, શું હતું?
તે કલાક કલાક આવ્યો તો ગોવા જાવ હતો.
ચાકણ કલાક કરાયો?
હા, આપણા ગામની બાજુ ગામ નહીં.
હેડ આપણે બીજા.
ના, તમારે નહીં આવવું.
એટલે હેન્ડને ટાટવા હે.
પણ તમે ધારા તો ટોટી મારી સુતા વળી.
તો હવે તો કઈ દે તો શું હોય? તે ટોટી માં અંદર આ ડોસી જતી રહી હે.
પૈસા ડોસી જતી.
હવ તું આવીને ભમરા ખોઈ તે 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 જ ખોઈ ને તાર મેં ખોઈ.
હવે મેં તો ખુઈ અમે તો નહીં કોઈ બોલે.
મારા આ તો તેમ ને ડોસી મરી ગઈ.
હવે મને
જઈને તારી માં મરી ગઈ એટલે હું તો ડોસી વગર રહ્યો કે ના રહ્યો?
એ કાકા, તમારે ડોશીના મા કહીને બોલાવો.
હા હા, તે શું કરશે?
હા, તમારા ડોશી હું મા કહીને બોલાવો બોલો.
હા, તે તે તું મારો શું કરે? તારી માન તું માં જ કેમ કે બીજું તો કહેવા ના જાય.
પણ તારે આવો ડાયલોગ ને મારતા નહીં આવડતું હજુ. તમે હજુ
તો શું હવે હવે અમારે તો ઉંમર થઈ ને બધી
ઉંમર થઈ ગઈ હો કાકા.
થઈ કે ના થઈ?
હવે પૈસા લો ને, પૈસા ખૂટ્યા.
કેટલા જુએ?
સો બસો રૂપિયા લો.
એમાં ચા બટી તને ના પાડવી, મોજ કરીને હોય ત્યાં સુધી.
હમ
લે તારે.
અને તમને શું કહું?
શું?
આટલા બધા છે પાંચસો રૂપિયા.
હા, વાપરવાના ખૂટે જ પાછા લઈ જવાના.
અને ઓલો મને ઓલો ખ્યા શું કે ખબર?
શું કે કે
કે આ તો તને કે માર ખવડાવું કે.
ચમ
શી ખબર, મને એવું કહેતો હતો.
ક્યાં કરી જાજો?
નહીં તો મને આવી ગયો, મને બે ધોકા સોય ઉપર તો વગર ના કરે હોય.
વગર વગર બે ધોકા છોડી ગયો. ત્યાં કંઈક નામ લીધું છે ક્યાં ત્યાં અરબલા.
હા, પણ કાકા હું તો નહીં નામ લેતો પણ
ના ના, ત્યાં કંઈક અરબલા કર્યા છે એને ત્યાં હરી કરી હોય કાં તો.
પણ કાકા નહીં લેતો હું તો.
તો સારું, તો હું હવે મેં ભેગો થશે ને એટલે હું એને ઠપકો આવીશ હો.
હા, મને શું કે ખબર કે તમારા હાથા મોટા મોટા હલાવી હું તો કે એ ગમે કે હાથા કરી હું તો કે.
શું કે સના હતા તો તમે કંઈક ખાતા હશો, પીતા હશો તો હતા.
પણ કાકા હું તો કશું ખાતો નહીં માતા ભાઈ, તમારી છોકરા ભાઈ
કશું નહીં ખાતા? એ મને કોઈ તો તું જા દઈશ રો,
હું તમારે ભેગો આ આમ ખાલી
પણ હું મને ભગવાન લઈ તું જ આવીશ મારે ભેગો કે
મેં તમે કાકા તમે તો શેટર લાવ્યા, મને શેટર નહીં લઈ દેતા.
તો છે ને.
હા
હવે આ ફીર લઈ આવજી રો, હવે આ ફીર લઈ આવજી રો, ગમે તે બાઈકે લેવાનું.
ચાલે, આમાં મારા બાઈક લેવું હતું. હોવે
તે હવે એમ કર, થોડી ઘણી જમીન વાય તું. હવે હું તો થાચ્યો, જમીન વાય ને થોડું ઘણું કમાય, પછી તું બાઈક લાઈન બધું લાવજી, એ બધું તારું.
તો પણ એના કરતા હું મોટું આઈસર લાવે એમ પેલો આમાં કોમ.
હા, આપણા બાપ દાદા પાસે જમીન ઘણી, આપણે ઓલી મેકીને જાય ને ત્રણ વીઘા હે.
એ કાકા એમ કરો, એક વીઘો મિલ દે ને.
શું? હા, એમ કર ને, બે એક વીઘા શું થાય, ત્રણે ત્રણ વીઘા વેકી માર, બરોબર?
તમે તો
હા, ત્રણે ત્રણ વીઘા મેકવાનું, પછી તાર કોક ને અહીંયા દાડિયું કરવા જવાનું, હું બેઠો બેઠો કહીશ.
પેલા ના એ તો બધું ગાલી લઈશ ને તમને.
ના, ત્રણ વીઘા વેકી મારવાની, તારે દાડિયું કહીને પછી મને બેઠા બેઠા હું બેઠો બેઠો કહીને તારે લાવી દેવાનું મને.
હા એવું કરજો, પણ દાલે ના તો હું એટલે કાકા પણ હું તો શું કરું, તો મને ગટ્ટુ અને તો ઉપર ઉપર બધા કે ગટ્ટુ ગટ્ટુ કોઈ બોલાવે મને તો.
હા, ચામ દાડી ના જા. હા, તો ગટુ તો કે તારે આજ નાની એટલે તને ગટુ જ કે.
તો કાકા તમે મને આજ નાખશો મોટો એ તમે મને નાનો ધર્મ થયો ને તે એક તમારા માર મને પગ ખેંચવાના હતા અને તમારે બૂટ ચાલી ખેંચવાના તો હું આમ લાંબો થઈ ગયો બોલો.
હા, એ વાત તારી સાચી, પણ તારે મન નતા લાગે આ બધે ત્યાં.
હું તમારે કોણ નતો બોલે તું
એ કોક હોય ને એમના ઘરના બધા.
એ કોણ?
ઓ જબર મારા બેટા આગા આવતા હતા.
મને તો આ બધા ગટુ ગટુ કોઈ બોલાવે બોલો.
હારો, હવે તું જા અને મને હુવા દે, ટાટ ભાઈ હે, જા હેડ.
ઓલા ખેંચે મને કહ્યો કે તારા કાકા કાકા
એ ખ્યા ને હું કાલ કહી દીધી કેવું છે હો.
ઓ પણ મને કહેતો નહીં તો લ્યો તો
હા, સારું સારું, જો પણ વાંકતા રહો તને મારીશ કરો પછી.
પણ કાકા હું તો બીજું કશું કશું ખાતો જ નહીં.
હા, પણ જો ખ્યા કરીને કાલ પૂછું, ખ્યા કર્યો મને કંઈક સબૂત દેખાડે ને તમે જો સબૂતમાં કંઈક આયા તો તમારો વારો ચડી જશે.
પણ કાકા હું તો કશું નહીં તાને જોઈએ હું તો ખાતો બોલો.
ના, તું ધાંધા જેવું નહીં ખાતું, એ તો વાત સાચી તારી.
એટલે હું ગમે પૂછો ને તમે તો હું કશું ખાતો નહીં બોલો.
હા બરોબર.
શું કરું કહો? અને મારો ખ્યાલ મને શું કે ખબર કે તમે કે તારા કાકાને કહી દઉં કે તું તો આવું આવું ખાય કે બધું કહે તું મને તો.
હા, એ તો કંઈક તું ખાતો હશે તો કહેતો હશે.
પણ કાકા હું તમારા પૈસા મેં પાંચસો રૂપિયા એમ ખા ખાઈ મેં તો લીધા છે, પણ પિત્તળ જોવા જાવ તું મેં ગટું લે.
હા, તે તને જાવ પીછે જોવા, અને અત્યારે મને હુવા દે, જા હેડ તું હવે ટાર.
હા, ગગો ગાંડો બીજા આવી અને એના કાકો હોય ને હું એમ બે ઘરે હું હા કહેતો બરોબર હો.
હમ હમ સારું જા, એ આવો.
અને અમારે ખાટલો રાલ્યો પાછા હજુ ખાવાનું બાકી મારે પાછું હો.
ખાવાનું બાકી એ રહો, ટારિયમ પડ્યું ખાઈ લેજો અંદર હો. આઈ હા
અને જો હોટલ ખુલ્લી હશે ને તો બર્ગર ને પીઝા ને બધું ખાઈને આવશે ને.
હા, ધંધા ખાઈ નાખજો, પણ થોડું ઘણું મારે લેતા આવજો પાછો.
પણ કાકા પૈસા કેટલા શું?
જો વધે ને તો લાઈ, અને જો નહીં વધે ને તો તમે એરિયા હું ખાઈને શું ખાવ.
એવું આમ કે ઠંડી આવે ને આમ કે ઓલો શું કે કલાકાર કલાકાર જોવે.
હોય કલાકાર કલાકાર જોવા આવતો હોય.
ઓ તમારો ભલો થાય.
એટલે ગટુ તું ચોન નો આવ્યો?
હો એટલે ત્રણ લોકો મારા કાકા કાકા વાતો કરો બે કીધું. હા બે બે
શું વાત કરે? આપણે દાવ નહીં, આપણે મોડું થાય જ.
એ છોકરું ક્યાં જવાનું હે?
અમારે તો કલાકાર જોવા જવાનું.
કલાકાર જોવા.
કલાકાર જોવા જવાનું, બીજે જતા નહીં ને આગા આગા પાછા
બીજે ચાઈ નહીં, બીજે ચાઈ નહીં જાતે.
ના ના એવું તો નહીં કઈ
કઈ નહીં જતા ને?
ના પાકું.
પાકું ખાવ ના બાપના છોકરા,
પાકું પાકું.
હવે પણ બાપ ના સ્વાગત.
તમારા બાપની નોકરી બસ.
મારા બાપના છોકરા
હા
હવે
એટલે તારા મને માન ના કરો.
પણ કાકા તો તમે મારો એવું કરું પણ ના ના ઉપર
અમે અમે ચાલ જઈ ગયા, અમે કલાકાર જોવા જઈએ.
પાકું?
પાકું.
હા પણ વહેલા આવતા રહેજો.
પણ પેલા કલાકાર પતે તાણ અમે આવી જોવાનું.
હા તે પણ વહેલા હાર આવજો.
સારું.
એમ એમણે કાકા હવે આને અમે સાયકલ લઈને અડીને જાય બરાબર.
હમ
એ અને જાતા ના
તારે
તે પણ ભોડું હે ત્યાં છે આ રહ્યું વીસ પચીસ પચીસ કિલોમીટર, પણ કલાક જાય હતા કલાક આવતા બે
આવતા વાર ના લાગે. હે
બે
કલાક જાય.
ફૂડો તાચ્યો યાર, નહીં જવાનું.
કલાક થાય. ઠંડી એક તો મને શટર તમે લઈ જતા પાછા ઉપર નુલ
જુજા આ જુજા ઉગાડો બેઠો જુજી.
અરે શેટર તો શેટર તો લઈ આવી તું,
આ ચૂપ જો મા એ મા કાકી ચૂ જો ચૂ ડેનજી ડેનજી લઈ આલી જુજો.
હા
શેટર તો લઈ આવી તું, પણ શું કરે ખબર હે?
હા તે હા
શેતર જાય ને એટલે બેઠો બેઠો તોડી જ નાખે.
ઓલા કુતરા કુતરા આમ લખો લખણ તો હોય છે
હોય
ઓવે ખાણી નાખે તોડી નાખે
બેઠું બેઠું એવું કરતો ને.
પણ શું શટર લઈને ખબર
બે લઈ લો.
હા
ઓલું પાતળું પાતળું લઈને લે નકરું હોય એવું કાંઈ તૂટી જાય લે.
ઓલું પચાસ રૂપિયા વાળું લઈને આલ્યું હોય લાગે ને, એવું તો તૂટી જાય.
અલા હમણાં તો એક આવું નવું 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 હે
એવું તો ખુદ પહેર્યું નહીં આને.
એ એ તો કાકા અંદર પડે ને ઘરમાં ઘરમાં પડેલું હે જો
ઘરમાં પડ્યું હે, જો હે ને,
જોજી તો ફૂડા છે પહેરતો હોય
ઘરમાં હું પહેરતા પહેરતા હું પહેરતા
જો હે ને,
જોજો.
હું પહેરતા હું કાકા પહેરતા હું
આ પણ મેલી દે
એના શિકાર શું હોય ને તે ફાટી હોય ને એ જ પહેરીને ફરતો હોય.
એ એ પહેરી નાખે. તમારી આબરૂ કાઢી કે આ જોજે કાકો કે લઈ નહીં દેતો હોય, એ કઈ કાકો લઈ નહીં દેતો હોય કે તૂટેલા પહેરાવે બાબા છોકરાને એવું કેમ કે ગટુ એમ કે તૂટેલા પહેરે.
ગામડામાં કેવું થાય, નહીં લઈ જતો એવું થાય ને. તૂટીના પહેરા એવું ક્યાંક ના ક્યારે જોજે તું હમણાં નવું નવું પહેરીને આવ્યો તું, જો નવું નવું વડા.
નવ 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 હોય તો મારે મારા કાકાને કેવું કે નવ લાવી દે છે.
હા તા હે તા કાકા પૈસા લેવા મેં પાસે કેટલા ખબર છે?
હા
પાંચસો રૂપિયા છે તારી. એ કે મારે જવું હે હવે.
ના હોય એટલા બધા એટલા બધા દીધા
હા એ કે મારે જવું હોય કે કલાકાર જોવા જાવ. આલા બટી મેં વાપરજે હોય ત્યાં જલસા કરવાના.
એવું. મારા કાકો તો મને તો કઈ હાલતો નહીં. હા તો માલક તો પડે તને ત્યાં હું લઈને આવ્યો.
એ કાકા શું લા
હા આ જોઈ લે હે નવું નવું
એ નવ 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 જો
કાકા આમાં કાકો મારા કાકા
હે ને.
એ નવ નવ
એ જેવું લે બટી
શું હશે ને આવું નહીં
જબરું મારે મારા કાકાને કેવું પડશે આવું લઈ દી.
છે ને તારા કરતા જાડુ જો,
ઓય આપણે બે હાથે કરે
ના એવું નહીં કરું કાકા ભલા હાલ
એ
હાથે હાથે હા
ભલા.
તારા કરતા જાડુ જોઈ લે.
ઓય બે હાથે કરી લઈએ અમે બી
એ કાકા ના એવું કરે કાકા
ના હાટા ના કરાય, ના કરાય.
હાથે હાથે.
હાલ હારા પાંચ હજારનું લઈ આપણે.
એટલે ઓય બધું એટલે ગટુ હેડ ને ફૂડે આપણે મોડું થાય હેડ ને.
હારા તેર હજાર નું હારજો.
હાલ અમે જાય.
હારું હેડ
અને હું તમને શું કહું, પેલો ખેગર મને કહેતો હતો
એ તો ખાગર હું કાલ હવામાં ઠપકો જો જો.
હારું હેડ ને આપણે ફૂડે મોડું થાય હેડ. ના કટુ એક જ કાઢ્યું તો બધું ના લઈ લેતો.
હું તો બધા પૈસા લાવતો નહીં તું તો પણ એમ કહું.
એટલે ફૂડા મારા કાકા પૈસા ચાલતા નહીં.
હું તો મારા કાકાને કેટલો પટ્ટી પડી ખબર વાત કરું છું.
કેટલી પાડી
કાકા કાકા મને કલાકાર જોવા જાવ બોલ એટલો બધો કર્યું
મેં તો ફૂડો મારા કાકાને મેં શું કીધું ખબર? કાકા કાકા પૈસા નું પુષ્પા ચુક કે નહીં ચાલા.
એ શું બોલો મેં તો નહીં વિચાર મેં તો કાકા મેઠી મેઠી મારી તો મારા કાકો માની ગયો બોલો.
હા એ પિક્ચર કોઈ હા છે ના હોય તે મેચ મારી ના હોય. હારું તમે હરગમ
મને તો પૈસા નહીં આવતો.
પૂછતા તો મને આવડતું નહીં તો બુડે તું ગટુડા લઈને થોડો દોડ્યો આવે તારે આવું નવું બીજું લાવ્યો હોત તો.
હમ
આ તો હળક તું નહીં ગટુડા. આ જુજી આ એક સાઈડ હરજુ જુ.
હું આ તો કઈ મને ખબર પડતી
આ હવે શું કરવાનું? આ ચી હરજુ
એટલે હાલ કરી લે.
હરજુ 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 ગટુ
હમ
જબર ફરકો થયો ગટુ.
મારે બોલ્યું કાલ તો ને દસ રૂપિયા મોટી મોટી થાય ને એ લાવ્યું.
હમ
આ આવી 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 રીતે માર લાવા લે.
ઓલી આવડી આવડી ઓલી ધોળીને કાલી આવી એવી માટલા વાળી અને એ આપણે પીવી તો આપણે હાથ મારી તો એ ઠંડી ઠંડી હવા માતાના બસ.
હમ ઠંડા કા આપણે જીત્યો આ નહીં પીવાની.
આ તો ઓય ગરમ નાખે બળે આવે ઓલી અચ્છા લાવે ને એ આપણે આપણે
આ તો ઉધર થઈ જાય બોલે. હું હે મારે ઘરું બોલે બોલો.
ઠાકોર ઠાકોર
શું કરો લ્યા? હે, આ તમે શું કરો?
કઈ નહીં કઈ
હે,
કઈ નહીં કઈ નહીં
નહીં.
હા, તમે મને લાગે બીડીયું પીતા હતા લે.
ના ના કશું નહીં
બોલા બોલા
હે,
કશું નહીં
કશું નહીં કશું નહીં કઈ નહીં.
શું કરતા હતા?
કશું નહીં.
હા, ઈ માજી પડી જો, આ પેટી પડી.
ચલ ચકન
ચા કશું નહીં કશું નહીં.
હા, એ પડી, આ પગમાં પડી જો, આ પડી જો.
કે પગમાં એનો કાગળિયું કાગળિયું
એટલે બતાવજો,
કાગળ
કાગળિયું કાગળિયું
બતાવજો.
કાગળ કઈ નહીં
કાગળિયું હોય.
એ ખખડી રે રે,
લે લે
કઈ નહીં.
હું જોતા ઉભો રે.
કાગળિયું કાગળિયું
એ કાકા ઉભો રે, હું જોતા ઉભો રે.
કાગળિયું કાગળિયું
રે, હું જોયેલું.
બીજી નહીં નહીં
હાજી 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 કશું નહીં કાગળિયું
આ એક કામ કરો, નહીં નહીં, તમે બીડી પીતા હતા?
ના
ના
બીડી પીવાય એવું કઈ નહીં, બીડી પીવાય. હું એ પીવું જ છું ને, પીવાય બીડી તો.
તમે
હા
તમે બીડી પીતા હતા?
ના ના બે
ના ના એમ કરી આપણી આમ કરી આપણે લગતે પૂછો.
આ જો, ના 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 ના, આ પાડી એ તમે.
નહીં પીતા
આ આ જો પૂછજો આને.
દાદુ બામી નહીં પીતા હો.
અમે નહીં પીતા દાદુ.
આ બે હાલ શું કરતા તારે?
તો તમે બે હતા ના પીવા કેન્સલ
પણ પીવાય એમ કહું,
કેટલા પીવી છે અમે?
થાય પેલું કેન્સલ થાય કેન્સલ
કશું કાંઈ થાય નહીં એને.
એ એ આ
કેન્સલ થાય. આ આ હારી જાય હારી
એ તો જો, હા, પર જો ગાજો ગાંજો ના પીવાય,
આ બધું ખાઈ
હા
દારૂ ના પીવાય, બીડી ને બિસ્ટોલ તો પીવાય,
કેટલા પીવી?
ના પીવાય સા તો પીવાય પણ આ ના પીવાય.
સાયે પીવાય.
શું ડોક્ટર શું કરે ખબર?
હા અમે અમે ચેક કરે અમે ચેક
આમ સકોલ ને કાપે આ બધું
હા હા હા, બાસ આવે એટલે નકરી
કરે આમ ચેક કરે.
છે ને ભાઈ.
આ બીડીની જ બાસ આવે તારા મોઢે. બોલ,
અરે ભાઈ હું તો પેલે પીતો જ નહીં ભાઈ.
એટલે અમે તો બીડી પાડી જ નહીં.
સાચું બોલ. તે આને પીધી હતી, તે પીધી હતી? બોલ. તમે બે મહિને ના, તમારે બે મહિને એક જ બાસ આવે કના મોઢે ના બોલ કો.
એક એક નહીં પીધી એક નહીં પીધી એક નહીં પીધી.
પણ એ તો શું ખબર, આમ હું કલા કાકા શું કહીને જાય ખબર કે કાકા હું કલાકાર જોવો ને તમે અંદર સાથે.
હા, એટલે કલાકાર આ જોતા હતા તમે?
અંતર
હે પણ અમે હે ને
આ આ શું કરતા હતા?
અમે થાય હતા અમે થાય છે તો બે હતા થાકી
પણ પચીસ કિલોમીટર હેડો નહીં જવાનું અમારે.
પણ નકરી બાસ મારી હતી બીડીની.
જાય.
પણ એના અંતર સાચું હોય
એ
જો હું
અંતર પેલો આમ કે
અંતર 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 આમ ફૂસ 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 અંતર.
પણ હું કોઈ દાડો બીડી પીતો નહીં, એટલે મને બાસ આવી જાય તરત બીડીની. એટલે તે પીધી કાને પીધી મને કહે.
એટલે બુડો અંતરની બહાર આવે તમે પણ એક પીધી નહીં
પણ અમે પીતો નહીં.
ના તો આને પીધી હશે,
નથી
એક પીધી નહીં દાદુ આગળ
તો તે પીધી હશે. કને પીધી?
નહીં
હે તો દાદુ અમે નહીં પીતા પણ
બે મહિને કને પીધી હશે કે તો આને પીધી હશે.
નહીં પીધી
એ નહીં પીતા બે મિનિટ કે નહીં.
એ કાં તો સાચું બોલી જો.
એ આ દાદુ બા તમારે છોકરા બસ
કોઈ નહીં તમારે ઘરે તમારે છોકરા નહીં પીધી હમ
જો હાફરો એક કાતો આ પાડો નકર તમે તાર કાકા બેન તાર કાકા જીન કીએ છે.
અમે પણ નહીં પીધી.
એક કાતો એક કાતો કહી દો કે હવે પીધી નકર હે ને પીધી હું પારી ગયો એટલે કહું.
પણ નહીં પીધી હરુપાલી તમે. નહીં નહીં નહીં, જો જો
અમારા ખીજાય ખાલી કશું જો
ખીચા નહીં એ તો એમ કેવું હોય, જો રૂપિયાની એક બીડી આવે, તમે બે રૂપિયાની બે બીડીઓ લાવો.
નહીં નહીં. હા, એટલે પણ નહીં મેં
પણ બે રૂપિયા
અત્યારે બધા છોકરા એવું જ કરે, બે રૂપિયા લઈ જઈને બીડીમાં બેટા પી જાય.
પણ નહીં નહીં
અમે નહીં પીતા પણ
ના એમ હું ના માનું ને.
નહીં પણ સાચું.
મેં હું પારી ગયો હું આ પીતા પીતા, અને તો એમ કહે કે ના અમે નહીં પીધી.
અમે તો બે હતા.
એટલે તારે આમ તમારા કસા ને કરતા થઈ ગયું,
એ તમે
ચકન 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 તમારે
તમારા છે ને કરતા થઈ કો.
એ તો એટલે શું ખબર
ત્યાં નહીં કરતા હતા.
હા
જો
આ ફાડું ને આ ફાડું
ઓય
હા, ફોન અમે તમારે આવતા.
એટલે એટલે શું ખબર
એ તને દેખાય ફાડું, તને દેખાય છે પેલા તું જોઈ પેલા એમને.
પણ આ ચૂ આ
એ ઈ તો દિવાલ છે અને આ
એ આ રહ્યું, એ આ જાય રહ્યું, આ જાય રહ્યું,
લાકડું અડધું હતું
આ નહીં, આ આ બેઠા બેઠા આઈને પી ગયા મારા બેટા, મારા ના કે માનતા નહીં તો કે ના મેં નહીં પીધું, ઓલો કે મેં નહીં પીધી.
જો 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 આ જાય રહ્યું, આ જાય રહ્યું. પણ આ દૂધી નહીં પીધી અમે.
તું એમ કહી દે, આ આ નામ કહી દે કે એને પીધી હતી એને, એમ કહી દે.
એ દાદુબા દાદુબા તમને તમને દસ રૂપિયા વાપરો આપો.
જો જો
એટલે
અરે આ ઉના
શેક નહીં, શેક નહીં, હું કહું કે આના મોઢે બાસ આવે છે, હું ચાંદનો કહું હું.
તો એ ફ્રીજ નહીં જોઈ સાનું સાનું
જો તું આમ બતાવી દે, ખાલી બતાવી દે, એ ખાલી બતાવી દે, આને બતાવી દે, ખાલી આને બતાવી દે.
શું બધું
જો ચાઈ ગયું, એને બતા, હાથમાં બતાય ખાલી.
કશું નહીં કશું નહીં શું કશું નહીં જો જો કશું નહીં જો
થઈ ગયું. જો આને હંતાઈ દીધું પાછું.
કશું નહીં
હવે તાર કાકાને કહી દીધું, આને કે ખીચામાં ઘટાય ને તાર કાકાને કહી દીધું.
ગયા આલ્યા ના કહી દે આરો કાકા,
એ પણ નહીં કશું
ઘટાય ઘટાય
કહી દે આરો.
હાથમાં છે અંદર ઓય લીલા ઓય
ઘટાય ઘટાય, હા તો ઘટાય ન કહી દઉં તો
નહીં નહીં પણ નહીં
નહીં નહીં
અભી હાલ પણ બી હાલ બતાવી, અભી હાલ જ બતાવી પડે તો કાગરી બતાવી
નહીં નહીં નહીં, એ તો કાગળિયું હતું. ચલો કાગળિયું બતાવે,
હે
ને તાર કાકાને કહી દીધું હો.
કાગળિયું થઈ
કાગળ આવ્યો આવ્યો આવ્યો
ના એટલે બધા નતું, એ અહીંયા નહીં ગયો, આ કણ હતું, એ લાલ હતું, લાલ લાલ હતું.
કાગળિયું અરે આ પાડ્યું, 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 લાલ
જો એ આ લાલ
એ
આ પાડ્યું,
જો આ આ લાલ
પણ
આ પાડ્યું, આ રહ્યું, આ
લાલ
પણ એવું નતું, એ તો બીડી, પણ બીડીનું હતું, મને ખબર.
રહ્યું. તો કેવું હતું?
એને ખીચામાં તું ફેંદ પેલા,
પણ બેડી અમને ખબર નહીં પડતી જેવી આવી.
તું તું બધા ખીચા ફેંદ બરાબર ના નીકળે ને તો તાર કાકાને નહીં કહું, નકર તાર કાકાને કહી દે.
આ નહીં જો, કઈ નહીં, કઈ નહીં જો, કઈ નહીં જો,
તે મને જોઈ લેવા દે. તું રે
કશું નહીં બોલ
કઈ નહીં જો.
જો લાલ મેર્યું
આ ના નહીં મારું
કશું નહીં.
આને ચમ આપણે ખાલી લીધું લે બડો.
નહીં જો.
અરે સાલાક લાગે હો, અરે હે
શીખ છે
એ બાબુ કશું નહીં જો
જો, કઈ નહીં જો, જો આ જો કઈ નહીં.
એમ નહીં સાલાક લાગે માં બડો. અરે હમણે તેમ નહીં, હમણાં તો મને પણ બીડી બતાવીએ
એ મારો ખીજાઈ
પણ કાગળિયું હતું ખાલી કાગળિયું.
ને, પણ બીડીનું હતું
પણ તો ચાલ એમ કાગળિયું લો, ચાલ લો બતાવો મને.
કશું નહીં જો કશું નહીં જો
આપણે જબર કહેવાય લે.
ચકન ચાલો લો બતાવો, લો લો આ ચકન લો બતાવો,
કશું
સારું હવે હું તો જાઉં, મારે જાવું ઘરે હવે, બરાબર.
લો બતાવો. હા
ચાલો
પાણી ચાલુ, પાણી ચાલુ હતું મારે.
તો મારા કાકા ના ગયા હતા ચકન.
લે ગઉં મેં
હા તો તમારે ખેતર આવ્યું, હા તો તમારે ખેતર આવ્યું, તો તમે આવીને આવ્યા.
એટલે હું તો ભારીયો બખારો શેનો થાય બે જણા તમે બોલતા હતા ને તે હું આભરી ગયો એટલે.
એટલે તમારે આવું ચાલાક નહીં કરવાનું હોય આવું તમારે બહુ નહીં કરવાનું.
પણ તમે એક કામ, એટલે હું તો ખાલી આભરો જાય તો કોણ છે આ કામ.
હા શું કરવાનું તમે આમાં શું કરવા આવ્યા? શું શું તમારે વાપરવું હોય?
પણ તમે આ જોયું ને બીડી પીતા હતી એટલે એ તો
બીડી કેમ પીધી અમે? પણ આ નહીં
સબૂત બતાવો સબૂત સબૂત
મેં ભોયા, એ
જો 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 લો લો
બતાવો સબૂત નહીં કશું બતાવો.
તો વાંધો નહીં, એ તો એ તો અહીંયા જાય તો ખબર મળી જાય તમને.
નહીં જો.
તમારા બાપ આગળ જાશો ને બે જણા એટલે તમને ખબર પડી જશે.
હમ પણ નહીં પીધી અમે જો
તમે પૈસા તમે પૈસા લો તો એવું કરો.
ના બાપ, અમારે કઈ કઈ પૈસા શું કરવા હોય?
નહીં
ખાલી ખાલી મને કાગરી બતાડતો, બીડી ચી બીડી હતી એમ ખાલી કાગરી બતાડતો ના.
દસ રૂપિયા કાગળિયું નહીં જો. હા દસ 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 રૂપિયા લઈ લો.
પણ આ પણ
એ એ જી ભૂલી ગયો યાર,
પણ એક કામ કરો,
ભૂલી ગયો લાજો ને
પણ મારે પૈસા ના લેવાય એમ નહીં.
લો લઈ લો પડું.
આ તમે તમે શું જોવા જતા? ચકદુલું જોવા જતા? શું જોવા જતા?
સગલું સગલું જોવા કલાકાર કલાકાર જોવા.
કલા કલાકાર કલાકાર
કલાકાર, આ કલાકાર જોવા જતા એમ ને? આ કલાકાર તમે જોવા જાઓ બરાબર, એ કલાકાર ફાઇટ કરે કે ના કરે?
ઓ માં કાકા હા ઓ
હોય
કરે ફાઇટ?
ના, એવું ના કરે, કલાકાર ફાઇલ નહીં કરતા.
ના કરે? તમારો બાપ ફાઇટ કરશે આજ, તમે જુઓ.
એવું.
એ એ એ એ બા, એવું કરતા,
હા
એ બાય, અમારે આજ પપ્પા જ નાખશી.
આજ ના કર્યું એમ નહીં કે ખાલી તો હે બૈડા જોલા કરશે, બીજું કઈ નહીં કરે.
એવું
હું
એવું કરશે,
એમ શું કેવું?
કીધું કહીશ ખાલી કે બૈડા ખાલી હળદર સોપડે ને એવું કરો ખાલી.
એવું કરવું પણ
ના દાદા, કઈ એવું નહીં, એવું ના.
તો પછી તારે હે ને મને કાગરી બીડીયું બતાવો
પણ કાકા મેં નહીં અમર લાગતે.
એ એ એ કશું નહીં લો, એ
જો આ જો આ કીધા પેલું જો
તો
કશું
આ જો
વાંધો નહીં, હું તો હેડ્યો તું તારે કઈ નહીં, તમ
તો જાઓ તે.
જો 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 તો જો
તારે તું તાર જો, વાંધો નહીં તું તારે કઈ નહીં.
એ એ એ એ રાધે
જો જો જો
જો
એ
જો વાં લાખી તમે કાઢ્યું ને જો,
એ એ એ એ
પતા તો વાર લાગે તો કાંઈ જતા
મારે કઈ જ દેવું હે, તમે રો હવે.
નહીં કહેવાનું.
ગગુડિયો
મારે તમને શું નામ દેવાનું?
મારા ઓજાના કેવા આમ તો જો ટોટિયું મારીને પડ્યા ને બાપ હતા, ટોટિયું મારીને પડ્યા ને છોકરા હતા બીડિયું તાણી રહ્યા લહ લહાઈને. ઓય મારા ઓછા ના મારા ના આ ટાઢના આ ઠરી ગયા તા તો હુઈ ગયા. ઓય આ તો જાગી રહ્યો એમ હે માર બેટો ડોહલો હતો. અલ્યા આ તારી, અલ્યા આ તારી, અલ્યા એ એ ઉઠ ઉઠ,
મારો મારે એક તો છોકરા વગા પડે ને તે ચિયો આયો હે.
એ એ ઉઠ ઉઠ, તું ઉઠ. તારો આ તારો છોકરો જો પેલા, ઓય આ તારો છોકરો બીડિયું ખેંચે નકરી ઓલ્યા કરીને બેઠો બેઠો.
ચિયો હેલા?
આ તારો છોકરો બીડિયું ખેંચે એમ કહું તને કેવા આવ્યો હું.
અરે મારા
તારો છોકરો બીડિયું ખેંચતો જો, એક તો હાથ મેં પકડીને પે લાયો હતો.
એ આવો આવો, બેહો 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 બેહો.
હમ
ઓડો આવે ટાટના, તમે ચા રખડો હો?
પાણી પાપા જો તો હુએ તે ન્યા કર્યો આ ગઉ મેં તે ન્યા કર્યો તો તમારા બે બે છોકરા હતા, એક તમારો હતો ભેરો ગટુડો, અને બીડી આ બીડી પકડી જો.
પાણી પાતો તા ચા પણ વરી ગામમાં પાણી ચાલુ હતું એમ. બે છોકરા હતા. અલા પણ એ તો આ બીડી પકડી
એક તો મેં ભા લઈ લીધી હાથ મેં.
પણ એ તો કામે કે ઓલા શું કલાકાર આવે કે એ જોવા છે ને મારા બેટા મારી આગળ તો પાંચસો રૂપિયા લઈ ગયા હે.
કલાકાર ચા ઓલો વન ઓલો વંડો નહીં, ઓલું કાચું મકાન પડી જાય એવું હતું ને લેકણ ઓલે આ શીલી પરવાડે ગામ મેં અહીંયા બેઠા બેઠા ખોણામાં બીડીયું પીવે રહ્યા, ધમાડા કાઢે રહ્યા.
ઓલો શીલી પરવાડે. હા,
તો હું તો ભારી ગયો, બખાડો કરતા હતા ને.
એક તો મારો ગટુ હતો અને એક ઓલો બીજો છોકરો હતો.
હા ઓલા હેમતાજી નો શું નામ, આ એમનો આ એમનો છોકરો હતો ઈ એ બે જણા બીડીયું ખેંચતા હતા.
હવે હેમતાજી શું નામ એનું? હારું, પણ આ તો મારા ઘરે આવ્યા હતા બી.
ચમ?
મારો છોકરો મને કે મારે જવું હે કે કલાકાર જોવા.
હા
તે મેં વળી મેં આમ એક તો કલાકાર જોવા જાય, છોકરા છોકરા બધા જતા, મેં વળી પાંચસો રૂપિયા આલ્યા.
હા હા હા
આલે બટી મેં કીધું વાપરી આવજી, મેં કીધું ફરજી, મેં કીધું વહેલો મોડો ઘરે આવતો રહેજી.
તે મેં એમને પૂછ્યું તે કે અમે કલાકાર જોવા જતા હતા. મેં કીધું સારું તો કલાકાર ફાઇટ તો કરે ને. તે કે હોય. એમને એમ કીધું કે હોય ફાઇટ કરે. તમે આજ તમારા બાપ જોડે ફાઇટ કરાવી આજ.
પણ કલાકાર કોઈ દી ફાઇટ કરે
પણ તો એમને તાર નહીં ખબર પડતી એમ કહું.
તો કલાકારને ગાવાનું એક ફાઇટ કરવાની હોય
હા તો ગાવાનું જ હોય ને, પણ એમને નહીં ખબર પડતી કે હોય કે ફાઇટ કરે કે
તો તો મારા બેટા મારા થોડો ઘણો પી જાય હશે.
હોય. એમ એ હોય કે આ તો કઈ નક્કી નહીં હવે.
અત્યારે સારો જમાનો એવો હે ને,
અને પૈસા તમે તમને ખબર પડતી ને તમે હાથે કરીને છોકરા બગાડો પછી તમને ખબર ના પડે કે પૈસા લાય.
પણ હવે એક ને એક ને એક છોકરો હે, મેં વળી પહેલે રાખ્યું હે એવું, જો કઈ ખામી આબા દીધી નહીં
પણ પણ તમે તો ભણવામાં ઠૂઠ રાખ્યો, ભણવામાં એમ કહું ભણાયો નથી હરખો એમ કહું.
બધી રીતે. ભણવા મેં કીધું તને રોજ પાંચસો રૂપિયા લઈ જતો.
હા તો તમે મોઢે સડાયો એમ કરી કરી.
હવે એક ને એક છોકરો માગે એટલે દેવું કે ના દેવું?
પણ દેવાય એની રીત હોય એમ કહું. એક કો ન્યા ના જાય, તમારું કઈ કામ ના કરે અને તોય તમે આટલા આટલા પૈસા વાપરો હાલો એટલે બગડે જ કઈ.
બરોબર.
હવે કઈ સુધરે કઈ બગડે
ના ના હવે તો બગડે સુધરે નહીં.
એટલે કંઈક સમજી વિચારીને એનું કંઈક ઓલું કરો, પૈસા હાલો આટલા આટલા પૈસા ના હાલશો. અને તાઈ આ બીડીયું પીશે ને આ દારૂ પીશે એમ કરી કરીને.
હા હવે અત્યારે ધીરે અબિયાલ આવે નહીં હવે રાતે
હમણાં આવશે. આજ તો ચઈ જાય નહીં રહ્યા ભાઈ.
ચમ
ના હું કઈ ના આવ્યો એમને કે તમારા બાપ આગળ માર ખવડાવી બેને.
તો તો આવશે તો નહીં જ, અત્યારે તો નહીં જ આવે, લગભગ હવે વહેલા મોડ આવશે.
એટલે આજે આમ ઘરે આ એટલે કહું છું. હા એવું લાગે મને.
અને કાં તો મને પડતી હું સુઈ જાઉં, સાનો માનો આવીને સુઈ જાય તો કઈ કહેતા નહીં, બાકી અભી હાલ તો આવે નહીં.
તમે હા આયમ હશે હો. અને પેલા હેમતાજી કરતી કને
હેમતાજીનું ઘર અહીંથી જશો એટલે અહીંથી આમ આગળ જાજુ, આમથી આમ જાજુ, સામે
ઓલા નવા બનાયા ઈ અહીંયા રહે ને. ઓલા નવા નહીં બનાયા અહીંયા રહે હે.
આ જોના કઈ નહીં રહેતા.
અહીંયા તો હું હમણાં જ વચમાં ગયો તો કોઈ નતું, વાત આડું મારેલું હતું. તો નવા બનાયા અહીંયા રહે એમ કીધું.
હું હમણાં વચમાં ગયો તારા દિવસે હેમતાજી અહીંયા કણ આંટો મારતા એટલે મેં કાં તો કાંઈ રહેતા હશે રે.
પણ એ તો કંઈક લેવા આયા હોય તો વળી હોય ઈ કરે તો જો ના કરે તો હોય તેમાં.
એવું હતું એમ? તો તો નવા ઘર શેલી પરવાડે હે એમના.
હવે હું જવું હવે ને પાછા હમણાં જો કદાચ અક્ષર આવશે ને તો પાછા વળી એમને એમ થાય કે જો આમને સડાવા કરે છે એવું કહે છે પાછા. એટલે તમે તમારી રીતે પૂછજો તમે કે એટલે છોકરા તમે જોવા ગયા તા અહીંયા શું શું જોયું એમ પૂછજો.
ના કે
જ્યાં જ્યાં તો નહીં હોય જોવા, જ્યાં તો નહીં હોય જોવા એટલે તમને શું કહે છે?
એ તો જે તો નહીં જોયે. તમે તો ધમકી તમે ધમકી આલીને તો પૂરી આવી કે આજ કલાકાર ગાય છે કે માર ખાય છે,
હું તો કઈ ના આવ્યો હોઉં હોય માર માર ખાવાનું કઈ ના તમને આજ બા મેં કીધું બૈડા રાતા કરાબા એમ કઈ ના આવ્યો, બે ના બાપા આગળ બૈડા રાતા કરાબા.
તો આ તો લગભગ આજ આવશે નહીં.
પણ તો એમ કે એમને શું બીક તો છે જ કે એમને ઘરે હા એટલે ઘરે કે માર છે એમ કે આવશે નહીં લગભગ હોય.
બીક તો છે જ, અને આ મારી બીક પાછી મોટી. આ જો લઈને જ હું
હા તેમ જ નહીં આવે રહ્યું મને લાગે.
એને ખબર જ છે કે મારો કાકો હે ને ધોકા સિવાય હું તો નહીં, છૂટો ઘા કરે.
પણ એમ નહીં, પણ ઓલા હેમતાજીના કરી જતો રહેતો
હા, તમે એમ કરો, હેમતાજીને ઘરે જતા હો, અહીંયા કણ આવ્યો હોય ને તો મારા છોકરાને લઈને.
જતો રહે અહીંયા કણ. એક ના, તમારે ભેરું આવવું પડશે, મારે ભેરું.
આ બે હાલ તો નહીં આવું, મને ભાઈ હે ટાઈટ.
અરે બે જણા, આપણે બે જણા જાય જઈને તરત આવતા જઈએ તમ તાર પાછા.
ના ના, તમે અત્યારે એકલા જાતા હો.
પણ મારા એકનું માને નહીં, એના કરતા આપણે બે જાય કે મારો છોકરો આવ્યો નહીં, તમારા ઘરે જ આવ્યો હોય કઈ.
પણ એમ કરો. તમે એમ કરો, જો એમનો છોકરો આવ્યો હતો ને તે મને શું કીધું ખબર છે?
હા.
કે મારા કાકાએ મને આલ્યા નહીં પૈસા અને હું મારા ઘરે છે મારા કાકા આગળ એમ કહીને નીકળ્યો, હું હવે કોઈ દી ઘરે આવીશ નહીં. એટલે એમના ઘરે તો એ ના જાય.
પણ અહીંયા જ જાશે તમને કહું ચમ કે
એમ કરો, તમે હેમતાજીને લઈને આઈ કણ આવો.
હા, તે એમ કરું હડો, હેમતાજીને તો આ કણ અહીં આગળ લેતા આવું.
હેમતાજીને અહીં લઈને આવો.
હા હા, એમ કરું, હારું.
બરોબર. આ હું આઈને ખાટલે હું તો હું
હા, તો ઉઈરો હું આવું હાકરીને તરત લઈને.
હા, તરત આવજો પાછા, હું હુઈ જઈશ
તરત જ, તરત જઈને તરત પાછો.
ને કોક મન તરત આવી જાય પાછી.
ના ના, તરત પાછો. ઓલું બલોલ ચમ ઉડ્યું ને તરત પહોંચ્યું અમદાવાદ ને બલોલ જઈને આમ આવ્યું ને આમ આવ્યું, એવું હું આમ ગયો ને આમ આવ્યો.
બરોબર, ને તરત જ મને વાંક આવે તરત હો.
તમારા ઘરે તરત જ આવ્યો, હેમતાજીના ઘરે જઈને તરત પાછો.
આમને આમ બેઠો.
અરે હા, એમ ને એમ બેહો તમ તાર, હાલ જ આવો બે હાલ જ.